મઢી સુગર ફેક્ટરીમાં વિઘ્નહર્તા દુધાળા દેવ શ્રીજીની ભક્તિ ભાવપૂર્ણ માહોલમાં રંગેચંગે સ્થાપના કરાઈ હતી. મઢી સુગર ફેક્ટરીમાં આજરોજ દુધાળા દેવ શ્રી ગણેશજીની ભક્તિભાવ માહોલમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સંસ્થાના મેનેજિંગ ડિરેક્ટર અને સાંસ્કૃતિક ઉત્સવ સમિતિના પ્રમુખ અવિનાશના નિવાસ સ્થાનેથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં દરેક અધિકારી, કર્મચારી તથા કામદાર કર્મચારીઓ તેમજ તેમના ઘરના દરેક સભ્યો જોડાયા હતા. ગણપતિ બપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યાના નારાઓથી મઢી સુગર ફેક્ટરીનું વાતાવરણ ભક્તિમય માહોલમાં રંગાઈ ગયું હતું. આ સુપ્રસંગે સંસ્થાના વાઇસ ચેરમેન અલ્પેશ મગનભાઈ પટેલે વિશેષ હાજરી આપી હતી.
તમારું નામ જણાવશો?
મારું નામ નિશિત કુમાર હસમુખભાઈ દેસાઈ. હું સાંસ્કૃતિક મંડળના ઉપપ્રમુખ તરીકે અહીંયા બે શબ્દો કહેવા માગું છું. આપણે આજે ગણપતિ ચતુર્થી હોવાને કારણે આપણે એમડી સાહેબના ઘરેથી શોભાયાત્રા નીકળી હતી. એ શોભાયાત્રા અહીંયા ગણપતિ સોલ સુધી લાવ્યા હતા અને રંગે ચંગે આપણે પૂજા અર્ચના કરીને ગણપતિ દાદાને આપણે સ્થાપિત કર્યા છે. નવે નવ દિવસ આપણે ગણપતિ દાદાને રંગે ચંગે સ્થાપના કરીને આપણે એમને વિવિધ નૈવેદ્યો ધરાવીને આપણે એમની સ્થાપના કરી છે અને રંગે ચંગે એમની ઉજવણી કરીશું. એ માટે અહીંયા ભક્તોનો અનેરો આનંદ હતો ને સર્વ ભક્ત એ ભક્તિમય વાતાવરણમાં છવાઈ ગયું હતું. એ બદલ સર્વ ભક્તોને હું વિનંતી કરું છું કે રોજે રોજ આવો જ આનંદ ઉલ્લાસ રહે નવે નવ દિવસ એ બાપા માટે આપણે.
Hamirsinh Chauhan, Hind T V news, Mandvi.